બીજી વસ્તુ, આપણે હકારાત્મક છબીની વાત છે ત્યારે હકીકતોનો સ્વીકાર કરવો જોઈએ. જે હકીકત છે એનો સ્વીકાર કરવો પડે. ઘણી વખત ઘણી વ્યક્તિઓ હકીકતોનો સ્વીકાર નથી કરતા અને એટલે કારણે પણ ઘણી બધી સમસ્યાઓનું સર્જન થતું હોય છે. જે કાંઈ બન્યું છે એ પણ એક હતું અને અત્યારે જે કાંઈ છે એ પણ સાચું છે. ગામનો વ્યક્તિ આટલી મોટી ઉપાધિ પ્રાપ્ત કરે અને એ જે હકીકત છે એનો સ્વીકાર થાય તો સમાજમાં હકારાત્મક મનોછબી રચાઈ શકે. ઘણીવાર એવું બને કે અશક્ય સિદ્ધિના સપના જોવે. આજ અહીંયા ત્રણ દિવસમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આવશે અને આ વિદ્યાર્થીઓ ભાષણ કેટલું એને ગમ્યું છે, એને એને કેટલું સમજાયું છે એ અત્યારની સ્પીચમાં મહત્વનું નથી. આ પ્રોગ્રામમાં મહત્વનું એ છે કે આવડો મોટો સંકલ્પ પણ કરી શકાય ખરો સુરતની ધરતી ઉપર. આ મહત્વનું છે. મારી વાત આપણને ગમે ન ગમે એ તો પછીની વાત છે, પણ મોટી સિદ્ધિ માટે સુરત શહેરમાં સંકલ્પ થઈ શકે એટલું પણ બીજ જો વિદ્યાર્થીમાં વવાઈ જાય તો પણ આખે આખો આ પ્રયત્ન છે એ આપણા માટે કાફી છે. એટલે ત્રણ દિવસ, હજી તો આપણો આજે પહેલો દિવસ છે, હજી તો ઘણી સફર કાપવાની છે, પણ મને એ ખબર છે આપણે જેમ જેમ આગળ વધતા જશું એમ એમ આપણી કલાકો ઓછી થતી જાય છે. અને જીવનનું પણ આવું જ છે, જીવનનું પણ આવું છે. આઠમું ધોરણ પાસ કર્યું, રાજી થવાની જરૂર નથી, જીવનનું એક વર્ષ ઓછું થયું. ઘણા લોકો જન્મદિવસ ખૂબ પ્રેમથી ઉજવે, ખૂબ ગમે એને, ત્યારે હું એને કહું દિવાળી ઉપર બહુ ફટાકડા ફોડે, આપણું આ દિવાળી આવી ગઈ. પણ આપણને એ ક્યાં ખબર છે કે આપણા જીવનનું કિંમતી એક વર્ષ ઓછું થઈ ગયું જે નક્કી થયું હતું એમાંથી. બધી જ રીતે વિચારી શકાય. એવું પણ કહી શકાય અમારા જીવનમાં એક વર્ષનો અનુભવ ઉમેરાયો, એવું પણ કહી શકાય. એટલે આપણા મનની અંદર આપણે કેવી છબી રચીએ છીએ એ છબીને આધારે આપણી કારકિર્દી ઘડાય છે અને એ કારકિર્દીના વિચાર સાથે આપણું ભવિષ્ય કેવું હશે એ નક્કી થાય છે. મેં કહ્યું એમ ઘણા બધા વિકસિત દેશોની અંદર માણસ જેવો પણ છે એને સહજ સ્વીકારે છે. અને આ જે સહજતા છે, મને આપણે આપણે ઘણી બધી ચર્ચાઓ કરીએ, તો વિદેશના વિકાસ થઈ ગયેલા દેશોની વાતો નીકળે, વિદ્યાર્થીઓ પણ કરે, જર્નાલિસ્ટ પણ કરે, બીજા લોકો પણ કરે. પણ મને એમ થાય કે કોઈ મહાન વ્યક્તિ, સિદ્ધિને પામેલો વ્યક્તિ શહેરમાં આવતો હોય તો ઘણા બધા લોકો એની સિગ્નેચર લેવા જાય. ચાલો સિગ્નેચર મળી ગઈ એમને, પછી શું? પોતાના ઘરમાં લાવીને રાખે, ચાલો હેપી, એ પણ બરાબર. પછી શું? આ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા હાજર રહે છે એ બધાને પછી સર્ટિફિકેટ આપવાના છે કે તમે guinness બુક વર્લ્ડ રેકોર્ડના પહેલાંમાં હાજર રહ્યા છો, પાર્ટિસિપેટ કર્યું છે, પણ એ સર્ટિફિકેટથી શું? એટલે તાલીમમાં હું કહેતો હોઉં કે ઘણા બધા વ્યક્તિઓને સિગ્નેચર્સ લેવાનો શોખ હોય, જેને આપણે લઈને પછી મઢાવીને રાખતા હોય, પણ એવું ન બને, કોઈને એવો વિચાર ન આવે કે ચાલો હું એક કંઈક એવું કામ કરું કે લોકો મારી સિગ્નેચર લેવા થાય. એવું આપણે કંઈક એવી વિશેષતાઓ બનાવીએ જીવનમાં કે લોકોને એમ થાય કે આની સહી તો લેવાય, આના શબ્દો લખેલા આપણે ઘરે રખાય. આવું કંઈક આપણે કરવા માટેનો આ પ્રયાસ છે. અને એમાં માનસિકતા એટલે હકારાત્મક છબી રચવાની જે વાત છે એ ખૂબ મહત્ત્વની છે. આપણે કઈ બાબત માટે શું વિચારીએ છીએ અને કેવી રીતે વિચારીએ છીએ, આ બધા વિષયો અમુક ચિંતનસભર છે. અને એ વિષયોની જ્યારે હું એ પ્રસ્તુતિ કરતો હોઉં ત્યારે ગમે જ એવું નથી, અને દરેકને ગમે એવું પણ હોઈ શકે, કારણ કે એક થાળીની અંદર જો અહીંયા બધા બેઠા છીએ ને આપણે, કોઈ એક વિદ્યાર્થી એવો ખરો કે એ એવું મને કહી શકે કે જ્યારે હું લગ્નમાં જમવા ગયો ત્યારે ખાલી મેં મને ભાત જ પીરસવામાં આવ્યા, ખાલી લાડુ જ આપવામાં આવ્યા, ખાલી મને મેંગોનો રસ જ આપવામાં આવ્યો. આખી થાળીમાં બધું જ પીરસાય છે, બધું જ પીરસાય. રોટલી પણ હોય, અથાણું પણ હોય, મીઠાઈ પણ, મીઠાઈમાં પણ પ્રકાર હોય, દાળ ભાત પણ હોય, છાશ પણ હોય. એમ અહીંયા આખી થાળી આપણે હકારાત્મક મનોછબી માટે પીરસીએ. જેને જેટલું ગમતું હોય એટલું લેવાની વાત છે. જે જેટલું લઈ શકે, જે જેટલું પોતાના અંદર પોષણ આપી શકે, જેના શરીરમાં, ખાસ કરીને અહીંયા વાત છે મનની અંદર, જેટલું એને ભાવે, એમ લાગે કે મારા જીવનમાં આ વાત ઉપયોગી છે, એટલું એમને લેવાની વાત છે.
ઘણીવાર એવું થાય કે જ્યારે કોઈના માટે આપણે બહુ સારું વિચાર્યું હોય અને એ જ વ્યક્તિ આપણો ટીકાકાર નીકળે ત્યારે ફરી વખત મનની અંદર ધમાસાણ યુદ્ધ ચાલે કે કોશિયા સાહેબને હું બહુ સારા માનતો હતો, એ જ મારા ટીકાકાર નીકળ્યા, મને તો એમના પ્રત્યે બહુ માન હતું અને એ જ મારી આવી વાતો કરે છે. આ ટીકાકારોથી બચવા કરતાં ટીકા જેના માટે થાય છે, કારણ કે મેં આના પહેલાંના સેશનમાં કહ્યું હતું, ટીકા એની જ થાય જે કામ કરે, જે નવરા બેઠા છે એની ટીકા ન થાય. અને ગુરુ મહારાજે એની અંદર એક બહુ સરસ ઉદાહરણની અંદર વાત કરી હતી. જ્યારે એનો શિષ્ય કરિયાણાની દુકાનમાં સામે આવવાથી નાસીપાસ થયો હતો ત્યારે એને કહ્યું હતું કે એમાં નાસીપાસ થવાની જરૂર જ નથી. એની પણ એક વાત તમને કરી દઉં, બહુ સરસ વાત છે. બીજા એક શહેરની અંદર એક નાનો સુપર સ્ટોર ધરાવતો વેપારી, અને આ વેપારી રોજ સવારમાં આવે, બહાર ઊભો રહીને દીવાબત્તી કરે, પ્રાર્થના કરે, શટર ખોલીને પાણી છાંટે, લીલા પાનનો બાંધે, આવું બધું કરે. હવે એક દિવસ એની સામે ખૂબ મોટો મોલ, ત્યાં બિલ્ડિંગ બન્યું અને મોલની શરૂઆત થઈ. આ સ્વાભાવિક છે કે પોતાની પોતાના સુપર સ્ટોર, નાના સ્ટોરની સામે એના સ્ટોરમાં મળતી હોય એ બધી જ વસ્તુ ખૂબ મોટા જથ્થામાં સામેના સ્ટોરમાં હોય, એટલે કેટલી બધી મુશ્કેલીઓ થાય. વર્ષોથી નાની દુકાનમાંથી ધીમે ધીમે મોટી દુકાન કરી હોય અને પછી એની સામે આવો કંઈ પડકાર આવે તો સ્વાભાવિક છે કોઈ પણ વ્યક્તિ, એમાં બધા જ આપણે આવી ગયા, એને મોટી અસરો થાય. એટલે એને પેલા જે બિઝનેસના વડા હતા અને જે ગાઈડલાઈન આપતા હતા એને પૂછ્યું કે આપણી સામે તો બહુ મોટો સ્ટોર આવે છે અને મને ડર છે કે મારો સુપર સ્ટોર જે છે એ બંધ થઈ જશે. પેલા વ્યક્તિ તાલીમ કરતા એની સંસ્થાને જે ગાઈડન્સ આપતા હતા કન્સલ્ટન્ટ, એણે એમ કહ્યું કે એમાં ચિંતા કરવાની ક્યાં જરૂર છે? તો કે સાહેબ, મારી દુકાન બંધ થઈ જશે, મારે દુકાન બંધ કરવી પડશે. એટલે પેલા કન્સલ્ટન્ટ હતા, પ્રોફેશનલ વ્યક્તિ, એણે કીધું કે તમારી દુકાન બંધ થઈ જશે, વાંધો નહીં. હવે જેને પેલો ફી આપે છે ગાઈડન્સ આપવાની, એને આ સુપર સ્ટોરના માલિકને એમ કહે છે કે એ તો તારી દુકાન બંધ થઈ જશે ભાઈ.
તો કે હવે મારે કરવું શું જોઈએ? એટલે પેલા કન્સલ્ટન્ટ કહે છે કે તમારે કશું જ કરવાનું નથી, તમે રોજ સવારમાં તમારી દુકાન માટે પ્રાર્થના બહાર ઊભા રહીને કરો છો ને? એટલે કે હા. હવે એવું તમારે સામેવાળા માટે પણ કરવાનું છે. જો અત્યાર સુધી તમારી દુકાનનો ગ્રોથ થાય, તમારા સુપર સ્ટોરનો ગ્રોથ થાય, એટલે તમે એક આધ્યાત્મિક માન્યતા પ્રમાણે તમે તમારી દુકાનની બહાર ઊભા રહી અગરબત્તી કરીને એના માટે પ્રાર્થના કરો છો. હવે એવું કરો કે સામેવાળો જે સુપર મોલ ખોલી રહ્યો છે, મોટો મોલ ખોલી રહ્યો છે, એની સામે ઊભા રહીને એનો પણ વિકાસ થાય એવી પ્રાર્થના કરો. જો આ હકારાત્મક છબી છે. મનમાં જે નિરાશા છવાઈ ગઈ છે એ જ નિરાશાને જેને કારણે નિરાશા આવી છે એનાથી જ પ્રહાર કરવાની વાત છે. એટલે એમણે કહ્યું કે તમે કહો છો એટલે હું કરું છું, એમ કહ્યું. બાકી મારે એની દુકાન માટે કેવી રીતે પ્રાર્થના કરવી જે નવો શોરૂમ ચાલુ થાય છે? પણ તમે કહો છો એટલે કરું છું. હવે આ સુપર સ્ટોરના માલિકે સામે જે મોલ આવી રહ્યો છે એને પણ અગરબત્તીની અહીંયા ઊભા ઊભા પ્રાર્થના કરી જે સામે છેડે છે. ત્રણ ચાર મહિના, પાંચ મહિના થયા એટલે પેલા દુકાનદારે આની મુલાકાત લીધી. જો શું થાય છે. હમણાં આની પહેલાંના સેમિનારમાં મેં વાત કરી હતી કે હવા ભરેલો દડો દિવાલમાં ફેંકીએ તો એટલે જ ઝડપથી પાછો આવે. અમુક વિદ્યાર્થીઓ હશે, કોઈને સવાર સવારમાં સારી વાત કરીએ તો એટલા જ પ્રમાણમાં એ પાછી આવે, અને ખરાબ સાથે વર્તન કરીએ તો એવું થાય. ચાર પાંચ મહિના થયા એટલે આજે સુપર સ્ટોરની સામે જે મોટો મોલ આવ્યો હતો એના માલિકે આ ભાઈને બોલાવ્યા અને કીધું કે આ તમારા ગામની અંદર મેં મોટો સ્ટોર તો કર્યો છે, પણ મારે હવે બીજા સ્ટોર માટે મહેનત કરવાની છે, શું તમે આ સ્ટોરમાં ભાગીદાર થશો? તમે આ સ્ટોર ચલાવશો? તમારી જેટલી આવક છે એટલું તો હું તમને મહિને આપીશ, એ સિવાયની તમારી દસ ટકા વીસ ટકા ભાગીદારી રહેશે. એક વર્ષ પછી પેલા એમના કન્સલ્ટન્ટ હતા, એના માણસ મળવા ગયો અને એમણે કહ્યું કે સાહેબ, મારી દુકાન બંધ થઈ ગઈ, એટલે પેલા કન્સલ્ટન્ટ કે મેં તો કહ્યું હતું કે તમારી દુકાન બંધ થઈ જશે, પણ તે દિવસે મેં જે ભાષામાં કહ્યું હતું એ તમને સમજાયું નહોતું, એટલે તમને દુઃખ અને આઘાત હતો. કારણ કે જે દિવસે તમે મને કહ્યું કે મારી સામે મોટો સ્ટોર આવી રહ્યો છે, એ જ દિવસે મારા મગજમાં એના માટે એક સરસ મજાની છબી બની હતી કે મારો જે ક્લાયન્ટ છે હવે વધારે વિકાસ કરશે, અને એટલે મેં કહ્યું હતું કે તમારી દુકાન બંધ થઈ જશે. આપણે કેવું વિચારીએ છીએ બીજા માટે, આપણે કેવી છબી આપણી અંદર બનાવીએ છીએ, એવી જ ફ્રેમ આપણી સામે આવે. વાતો તો બધેથી મળે, સાંભળવા ઘણું મળે, વાંચવા મળે. અહીંયા સુરત શહેરની અંદર અનેક વ્યક્તિઓ છે, પણ એમાં જૂજ વ્યક્તિઓ એવા છે કે જે આપણા જજિંગમાં આપણી સાથે જોડાયા છે. જૂજ વ્યક્તિ. સુરતમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ છે, પણ જૂજ વિદ્યાર્થીઓ એવા હશે કે જેને આ પ્રોગ્રામમાં આવવા મળશે, એ આવીને બેસશે, એ વાતને સમજવાનો પ્રયત્ન કરશે. એક એક વ્યક્તિ સારામાં સારી સિદ્ધિ મેળવી શકે એ આપણી અંદર પડેલું છે. હકારાત્મક છબી બીજાના હૃદયમાં રચવી હોય તો એના પણ મારી પાસે સરસ મજાના સ્ટેપ છે. બીજાના મગજમાં તંદુરસ્ત વિચાર બીજ વાવી શકાય. આપણે કોઈના શુભેચ્છક બનીએ. આ પ્રોગ્રામના માધ્યમમાં ઘણા નવા શુભેચ્છક મને મળ્યા છે. આ દરેક શુભેચ્છક જે છે ઇનડાયરેક્ટલી મારા હૃદયમાં, મારા મનમાં એની એક સરસ મજાની છાપ બની ગઈ છે, જે મારી સાથે કદમ ટુ કદમ મિલાવીને સાથે રહ્યા છે. પછી એનો દેખાવ કેવો છે એ માયને નથી રાખતું, કયા પ્રોફેશન સાથે છે એ માયને નથી રાખતું, પણ શુભેચ્છા પાઠવી છે, ચાહે રૂબરૂ હાજર રહીને, ચાહે પત્રો દ્વારા, કોઈ પણ માધ્યમથી પ્રેરણા પૂરી પાડી છે, એને કારણે એ આપણા શુભેચ્છક આપણા હૃદયની અંદર, આપણા મનની અંદર મનોછબી એની રચાઈ જાય. તમે બધા જે અહીંયા બેઠા છો વિદ્યાર્થી મિત્રો, એ પણ આવું કરી શકે. એ પણ પોતાના હૃદયથી નાની નાની શુભેચ્છાઓ, તમારી સાથે જન્મદિવસ આવતો હોય, કોઈ વિદ્યાર્થીએ ક્લાસમાં સારું પરફોર્મન્સ કર્યું હોય, ઘણા એવું વિચારે, અમારે અમારે મોટાપામાં એવું થાય કે એ તો રોજ ભેગો જ હોય ને, એમાં એને શું શુભેચ્છા આપવી.
મારે ઘણી વખત અમુક ટ્રસ્ટીઓની વચ્ચે જવાનું થાય ને, એટલે પેલા નવા નવા પ્રસંગોની અંદર એકબીજાને આમંત્રણ આપવાનું હોય ત્યારે એમ કે એ તો હવે ભેગા જ હોય ને, એમાં શું આમંત્રણ આપવાનું. પણ એક આખું વ્યક્તિત્વ છે, તમારી સાથે ટ્રસ્ટી છે, ડિરેક્ટર છે કે કંઈ પણ છે, પણ એક આખે આખું એ વ્યક્તિત્વ છે, તમારી સાથે છે, આપણી સાથે છે. એનો મતલબ કે એ આપણી સાથે છે એટલે વધારે સારું ચિત્ર સમાજમાં બને છે. એટલે આવા પ્રશ્નો પણ આવે. ને હું હંમેશા મારે હું કોઈ પણની સાથે સંકળાયેલો હોય અને હું એટલે જ એ શીખવું છું કે જ્યાં જે કરવાથી ફાયદો થાય છે માનવીય જીવનમાં. એકબીજા વિદ્યાર્થીઓ એકબીજાને સરસ મજાની એને પ્રોત્સાહનના શબ્દો કે તો શબ્દોની કિંમત વેચાતા લેવાના નથી, માનવીય દૃષ્ટિકોણથી ઘણા વધારે સારી કિંમત છે. તો એને કારણે વ્યક્તિની અંદર કંઈક વિકાસ થઈ શકે. ઘણીવાર એવું પણ બને કે બીજાઓ સાથે સરખામણી કરવાનું બને, એ કેવા છે, હું કેવો છું, એનું એજ્યુકેશન કેવું, મારું કેવું, એનો ધર્મ કયો, મારો ધર્મ કયો. ઘણીવાર એવું થાય કે અમે બે એક ધર્મના છે, અમારા બેનું શિક્ષણ એક છે, અમારા બેનું પ્રોફેશન એક છે, અમારા બેનું પ્રોફેશન એક છે એટલે અમે તો ભાઈઓ જ કહેવાઈએ. એમ કરીને લોકો સરસ મજાનો સંબંધ બનાવે. અમે બંને એક ગામથી પ્રસ્તુત થઈએ છીએ તો અમે અમે એ પ્રમાણે પણ અમે એક કહેવાય. અમે તો સુરતથી આવીએ. કુંભના મેળામાં જે લોકો ગયા હશે અથવા વિશ્વમાં બીજા દેશોમાં જ્યારે જઈએ ત્યારે અમે ભારતના છીએ, એમાં અમે ઇન્ડિયન છીએ એવું કહેવાનું પણ ત્યાં ગૌરવ હોય. કેમ? એક હકારાત્મક છબી માણસના હૃદયમાં બને છે એટલે આવું બને છે. ઘણી વખત એવું બને જેને આપણે જાણતા નથી એવા લોકોની સેવા મળે, એવા લોકો સેવાથી કોઈ કાર્યથી પ્રભાવિત થાય ત્યારે એક સરસ મજાની હકારાત્મક છબી રચાતી હોય છે. આમ માણસના જીવનમાં અનેક પ્રકારે હકારાત્મકતા આવતી હોય છે બીજા માનવ પ્રત્યે. પોતાની અંદર રહેલો દ્રષ્ટિકોણ બીજાના દ્રષ્ટિકોણની સાથે જ્યારે શેર કરવામાં આવે અને એમાંથી એક નવો વિચાર જન્મે ત્યારે પણ સરસ મજાની વાત, સરસ મજાનો પ્રભુત્વ બીજાના હૃદયમાં સ્થાપિત થતું હોય છે. એવા અનેક દાખલાઓ છે. તો આવા હકારાત્મકના વિષયને સમય સાથે આપણે અહીંયા પૂર્ણ કરતા પહેલાં એકાદ વાત મારે એના ઉપર આપને કરવી છે અને ત્યાર પછી હું આગળના વિષય ઉપર આગળ બીજી વાતો કરીશ.